નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. chhotaudepur જિલ્લામાંથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. bodeli ના જબુગામ પાસેથી પોલીસના સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ઈંગ્લીશ દારૂ ભરેલી બોલેરો ગાડીને ઝડપી પાડવામાં આવી છે, જેમાં 9 લાખ કરતાં વધારેનો વિદેશી દારૂનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. સ્ટેટ મોનિટરિંગની ટીમે બોલેરો ગાડીનો પીછો કરતા bodeli ના જબુગામ પાસે ખેતરોમાં ગાડીને પકડી પાડવામાં આવી હતી, જેમાંથી 4 લાખ કરતાં વધુનો ઈંગ્લીશ દારૂનો જથ્થો મળી આવ્યો છે. કારમાં સવાર વ્યક્તિઓ પોલીસને જોઈ કાર મૂકી અને ફરાર થઈ ગયા હતા, જેની શોધખોળ પોલીસે હાથ ધરી છે. bodeli પોલીસ સ્ટેશને આ અંગે ફરિયાદ પણ નોંધવામાં આવી છે અને ફરાર આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટનો ગુનો નોંધવામાં આવ્યો છે. bodeli ના જબુગામ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે ઈંગ્લીશ દારૂ ભરેલી બોલેરોનો પીછો કરી અને તેને ઝડપી પાડી છે. જોકે બુટલેગરો ગાડી મૂકી અને ફરાર થઈ ગયા છે, જેથી પોલીસને બુટલેગરોનો પતો લાગેલો નથી અને પોલીસે આ ભાગેડુઓને પકડી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. સ્ટેટ મોનિટરિંગની ટીમે ગાડીનો પીછો કરી અને બોલેરો ગાડીને જબુગામ પાસે રોકી લીધી હતી, ત્યારે ગાડીના ચાલકો પોતાની ગાડી મૂકી અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા, જે ગાડીમાંથી 4 લાખ કરતાં વધારેનો ભારતીય બનાવટનો ઈંગ્લીશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કારમાં સવાર વ્યક્તિઓ પોલીસને જોઈ અને ભાગી ગયા હતા. bodeli પોલીસ સ્ટેશન ખાતે આ અંગેની ફરિયાદ નોંધવામાં આવી છે. ઇરફાન મકરાણી સાથે DB live news, Chhotaudepur.